વડાપ્રધાન NarendraModi એ બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. તેની સાથે અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે પણ Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વેજલપુર વિધાનસભાના વિસ્તારોને રામાયણના પાત્રો અને રામાયણને લગતા નામ આપવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગુરુવારે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટી બેઠકમાં આ મુદ્દે ખાસ ચર્ચા વિચારણા કર્યા બાદ વેજલપુર વિધાનસભા વિસ્તારમાં રામાયણના પાત્રો અને રામાયણ સાથે જોડેલ નામ આપવાની મંજૂરી આપવામાં આવી છે. જે અંતર્ગત Amdavad દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલા રોડ ભક્તિ રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે. સરખેજમાં શ્રી રામપથ, વેજલપુરમાં અવધૂત માર્ગ કરવામાં આવશે. સાથે જ ઉપરાંત સરખેજમાં આઈટીસીસી બિલ્ડિંગ ક્રોસ રોડથી ઝવેરી સર્કલ સુધીનો માર્ગ શ્રી રામપથ તરીકે ઓળખવામાં આવશે. વેજલપુરમાં આવેલા વૈજનાથ મહાદેવ મંદિરથી લઈને શ્રીનગર થઈને મકરબા ક્રોસ રોડ થઈને સરખેજ દત્ત મંદિર સુધીનો માર્ગ ગુરુદેવ દત્ત બ્રહ્મર્ષિ રંગ અવધૂત માર્ગ તરીકે પણ ઓળખાશે.
હાથે ત્યાં અયોધ્યામાં થઈ અને રામ મંદિર સમગ્ર વિશ્વ સામે એ હકીકત બન્યું. આ પછી આખા દેશની અંદર એક જોશનો માહોલ હજી પણ છે. મારા મત વિસ્તારનો એન્ટ્રી પોઈન્ટ અને મોહમ્મદપુરા ગામથી એલજે યુનિવર્સિટી કેમ્પસથી ટીટીઈસી રોડ સુધી, એટલે કે સાણંદમાં જે ત્રણ રસ્તા પડે ત્યાં સુધીના રોડને શ્રી રામપથ નામ આપી અને આ જે સપનું પૂર્ણ થયું છે એ સપનું એ આગામી અનેક વર્ષો સુધી મારા વિસ્તારના રોડ સાથે એક સન્માન સાથે જોડાય એટલા વિચાર સાથે મેં શ્રી રામપથ નામ આપવું જોઈએ આવી માંગણી કરી હતી અને એ માંગણીના આધારે એ કોર્પોરેશને થેનારસનજી હોય, પ્રતિમાબેન મેયર હોય, દેવાંગભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, એમણે માહિતી એ માંગણીને માન્ય રાખી હું એમનો આભાર માનું છું. શ્રી ક્ષેત્ર એ સરખેજનું પાંચસો વર્ષ જૂનું ગામનું નામ છે. ત્યાં આગળ સક્રી તળાવ છે જે માનનીય અમિતભાઈ શાહની ગ્રાન્ટમાંથી અન્ય બીજા ફંડોને જોડીને ખૂબ મોટી પાયે એ ડેવલપ થઈ રહ્યું છે. તો આને શ્રી ક્ષેત્ર તળાવ અને રંગ અવધૂત ભગવાન જે નારેશ્વર જે ગાદી છે એ સરખેજ ગામમાં રહ્યા હતા, તો એને રંગ અવધૂત માર્ગ જે વેજલપુર વૈજનાથ મહાદેવ સુધી મંદિર છે. તો આ ત્રણ માંગણી અને ચોથી માંગણી એક ધનલક્ષ્મી ત્રિવેદીજી એના નામ સાથે કરી હતી. આ ચારેય માંગણી મારી માન્ય રાખી હું આભાર.
Gujarat film.